આજે મોરબી જિલ્લા મોરબી ગામના રવાપર એરિયાના રહીશો આવેલા, પાણીની તકલીફ હતી એમને, અને આ પાણીની તકલીફ દૂર કરવા માટે અત્રેથી જે તે વિભાગના અધિકારીશ્રીને સૂચના આપેલી જ છે. જેને ગેરકાયદેસર કનેક્શન લીધા છે એને કાપવા માટેની કાર્યવાહી ચાલુ છે. પાણીનો ફોર્સ થોડોક ઓછો આવી રહ્યો છે, કારણ કે આપણે ડેમના દરવાજાનું રિપેરિંગ ચાલુ છે. 24ને બદલે 36 કલાકે પાણી આપવાની અમે બાંહેધરી આપેલી પણ છે અને આ કામ હવે એક અંત તરફ છે. 2-4 દિવસમાં કામ પણ પૂરું થઈ જવાનું છે. તે છતાં પણ લાગુ પડતા અધિકારીઓને અત્યારે ફરીથી બોલાવીને સૂચના આપવામાં આવશે કે આવતીકાલથી પ્રજાને પાણી બાબતે કોઈ તકલીફ ના પડે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલાં ભરી અને લોકોનો પ્રશ્નનું નિરાકરણ આવે એવા પગલાં અમે વહીવટીતંત્ર મારફત લઈશું.
અમારે રેસિડેન્ટ સોસાયટીની અંદર છેલ્લા 2 વર્ષથી આ પાણીની તકલીફના હિસાબે અમે આજે કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા હતા અને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, અમે અમારી રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે અમને અહીંયા ધારણા પૂરેપૂરી આપી છે કે તમને છેલ્લા 2-3 દિવસની અંદર પાણી તમને મળી જશે.
અમે રવાપર ગામ ગ્રામ પંચાયતની નીચે આવી છીએ અને પાણીનો પ્રશ્ન છે, એના માટે અમે કલેક્ટર સાહેબની ઓફિસે ગયા હતા. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે તમને 3 દિવસની અંદર પાણી મળી જશે. જો પાણી નહીં મળે તો ગાંધી ચિંધ્યા રસ્તે અમે સત્યાગ્રહ ઉપર ઉતરશું. શું નામ તમારું? મારું નામ છે કલોલા સુરેશભાઈ છગનભાઈ પટેલ.
હવે જો 2-3 દિવસ અમે રાહ જોઈ તો જો અમને પાણી નહીં મળે તો અમે એ 400 વ્યક્તિ અમે કલેક્ટર ઓફિસ સાહેબની ઓફિસે અમે આવીને બેસી ગયા અને પંચાયતની અંદર વારંવાર રજૂઆત કરી. કાં તો અમને પાણી વેરો માફ કરવો જોઈએ, પાણી વેરો લેવો હોય તો અમને પાણી પૂરું પડવું જોઈએ, કાં ટેન્કર અમે જે નાખી છીએ એને ભાડું આપવું જોઈએ. આ ત્રણમાંની જે એમને યોગ્ય લાગે એ એમને કરવા વિનંતી અને કલેક્ટર સાહેબને વિનંતી છે કે અમને પાણી જલ્દીમાં જલ્દી પૂરું થાય એવી વિનંતી. અમુક અમુક અમારા રેસિડેન્ટની અંદર ગામડે જતા રહીએ પાણીના પ્રશ્ને અને ગામડેની રહી અને અહીં મોરબીની અંદર એના ધંધા માટે દરરોજે દરરોજ આવે, એ કેટલો ખર્ચો એ કોઈને પોસાય નહીં.
ફાયર સેફ્ટીની નોટિસો બધાને આપી દીધી, પણ નોટિસો કયા કારણોથી આપી? તો એપાર્ટમેન્ટની મંજૂરી જ આપવાની જરૂર નહોતી. ત્યારે પંચાયત ક્યાં જઈ હતી કે ફાયર સેફ્ટીની અત્યારે મંજૂરી નોટિસો આપે છે? જો એપાર્ટમેન્ટને પાણી નથી મળતું તો ફાયર સેફ્ટીની પાઇપું લાગશું તો પાણી આપશે તો જ આગ લાગશે તો ઓલવાય છે ને. તો એમને અમે આટલા ટાવરને મંજૂરી કેવી રીતે આપી દીધી જો પેલા પાણી જ નથી? તો ને અમે છતાં મકાને ભાડે રહી એવી પોઝિશન છે અત્યારે. 2 મહિનાથી તો પાણી જ નથી એપાર્ટમેન્ટમાં. ગ્રામ પંચાયત એમ કહે છે કે તમારે જ્યાં રજૂઆત કરવી એ કરી આવો, પાણી તો આવશે એ રીતે જ આવશે, બરાબર? એ એમ કહે છે કે વોટિંગ અહીંયા તમારું નથી, તો વોટિંગ નથી તો મંજૂરી કેવી રીતે આવો? પાણી વેરો અમે ભરી.
બરોબર, પાણી વેરો ભરી છે. અત્યારે અમે કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા તો કલેક્ટરે એવું કીધું છે, 36 કલાકમાં તમારું નિરાકરણ થઈ જશે. જો નિરાકરણ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ કરશું.
કલેક્ટરમાં આવવાનું કારણ પાણીનું પ્રશ્ન. આજ 3 મહિનાથી પાણી આવતું નથી. 20 લાખનું પાણી નાખી ચૂક્યા છે અત્યાર સુધીમાં અને દરેક ફ્લેટને 8થી 10 હજારનું દરરોજ પાણી જોઈએ છે. પાણી એક આવતું નથી અને પાછી નોટિસો આપી છે આ સેફ્ટીની, ફાયર સેફ્ટી. તો પહેલાં પાણીનું કરો, પછી ફાયર સેફ્ટીનું કરાવો. ફાયર સેફ્ટી નહોતી તો એને ફ્લેટની મંજૂરી કેવી રીતે આપી પંચાયત? પહેલાં એને ફાયર સેફ્ટી જોવી જોઈએ ને એમ. ફાયર સેફ્ટી જોયા વગરની મંજૂરીઓ આપી દીધી છે તો એનું કારણ હશે ને કાંઈક. પંચાયતે અત્યારે અમને નોટિસો આપી છે કે તમે ફાયર સેફ્ટી કરાવો.